નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 17/2/2024, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 590 રૂપિયા, ચણા 1050થી 1139, બાજરો 484થી 484, તુવેરની વાત કરીએ તો 1800થી 1935 રૂપિયા, અડદ 1700થી 1785, મગફળી ઝીણી 1050થી 1180, મગફળી જાડી 1000થી 1296, ધાણા 1150થી 1335, સોયાબીન 800થી 860, તલ 2500થી 3020. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5220 રૂપિયા, જુવાર 380થી 380. કપાસની વાત કરીએ તો 1100થી 1250, મગ 1700થી 1992, તલકાળા 2300થી 2700 રૂપિયા પૂરા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 930થી ઊંચો ભાવ 1555 રૂપિયા, મગ 1500થી 2000 રૂપિયા પૂરા, અડદ 1000થી 1725, ઘઉં 400થી 562, ચણા 1100થી 1555, મગફળી ઝીણી 1050થી 1200 રૂપિયા પૂરા, મગફળી જાડી 1000થી 1170. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5975 રૂપિયા, એરંડા 1100થી 1105, અજમો 2350થી 5530 રૂપિયા, તલ 1850થી 3000 રૂપિયા પૂરા. તુવેરની વાત કરીએ તો 1500થી 1940, રાયડો 800થી 970, સોયાબીન 600થી 865, ધાણા 910થી 1300 રૂપિયા પૂરા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1470 રૂપિયા, તલ સફેદ 2050થી 2850, તલ કાળા 2000થી 2999, ઘઉં 400થી 550, ઘઉં ટુકડા 430થી 621, ચણા 950થી 1400 રૂપિયા પૂરા, વાલ 1000થી 1551, અડદ 900થી 1700 રૂપિયા પૂરા, મરચાં 1500થી 4000 રૂપિયા પૂરા, સોયાબીન 800થી 850, તુવેર 1050થી 1890, ધાણા 970થી 1496, મગફળી જાડી 1100થી 1350. લસણની વાત કરીએ તો 5000થી 5000 રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 6000 રૂપિયા પૂરા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 420થી ઊંચો ભાવ 554 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 736 રૂપિયા, કપાસ 1201થી 1491, મગફળી ઝીણી 831થી 1286, મગફળી જાડી 751થી 1301, કલંજી 2000થી 3371, એરંડા 901થી 1131, મરચાં 951થી 4101 રૂપિયો, તલ 2500થી 2900 રૂપિયા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3701થી ઊંચો ભાવ 6476 રૂપિયા, ધાણા 901થી 1311, ધાણી 1076થી 1321, મકાઈ 471થી 471. ડુંગળીની વાત કરીએ તો 51 રૂપિયાથી 271 રૂપિયા, ચણા 971થી 1271, અડદ 1000થી 1771, મગ 1326થી 2011. તુવેરની વાત કરીએ તો 1281થી 2011, સોયાબીન 721થી 861, વાલ 481થી 1841, મઠ 900થી 950, ચણા સફેદ 1001થી 2781, રાઈ 1076થી 1261. લસણની વાત કરીએ તો 801થી 3191, વટાણા 631થી 951. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.